એક નહીં પરંતુ અનેક પૌરાણિક કથાઓમાં ઉલ્લેખ છે કે આજની પણ તારીખમાં ભગવાન શિવ કૈલાસ પર્વત પર રહે છે. તો શું એ વાતમાં સત્ય છે? ઘણા લોકો એવું પણ માને છે કે આ પર્વત પર માત્ર shiv જ નહીં પરંતુ તેમનો પરિવાર રહે છે. જો ભગવાન શિવ અને તેમનો પરિવાર કૈલાશ પર્વત પર રહે છે તો આ પર્વત પર અત્યાર સુધી શા માટે કોઈ વ્યક્તિ ચડી શક્યો નથી? એવું તો શું છે કે Mount એવરેસ્ટ કરતા ઓછી હાઇટ હોવા છતાં પણ કોઈ કૈલાશ પર્વત પર ચડી શક્યું નથી? ત્યારે ચાલો જાણીએ આ તમામ સવાલોના જવાબ આજના આ વિડીયોમાં. શું તમે જાણો છો કે Mount એવરેસ્ટની ઊંચાઈ કેટલી છે દોસ્તો? જો તમે નથી જાણતા તો તમારી જાણકારી માટે તમને જણાવી દઉં કે Mount એવરેસ્ટ 29,000 ફૂટ ઊંચો છે અને કૈલાસ પર્વત સમુદ્ર સપાટીથી 22,000 ફૂટ ઊંચો છે. લગભગ 1953માં પહેલીવાર એવરેસ્ટ પર વિજય મેળવ્યા બાદ આજ સુધી હજારો લોકો આ પર્વત ચડી ચૂક્યા છે, પરંતુ આજ સુધી આટલી ઊંચાઈથી ઓછી કૈલાશ પર્વત પર કોઈ સફળતા મળી નથી. Hindu ધર્મમાં કૈલાસ પર્વતનું અનેરું મહત્વ છે, કેમ કે ભગવાન શિવનું તે નિવાસ સ્થાન ગણાય છે. મિત્રો, તેમાં વિચારવાની વાત તો એ છે કે દુનિયાનું સૌથી ઊંચું સ્થાન Mount એવરેસ્ટને સર કરનારા 7,000થી વધુ લોકો અહીં જવાનો પ્રયાસ કરી ચૂક્યા છે, પરંતુ તેઓ નિષ્ફળ રહ્યા છે. મિત્રો, કૈલાશ પર્વત વિશે એવી પણ વાત સાંભળવા મળી છે કે અનેક લોકોએ આ પર્વત પર ચડવાની કોશિશ કરી છે, પરંતુ તે અસંભવ રહ્યું છે, કેમ કે અહીં શરીરના વાળ અને નખ ઝડપથી વધવા લાગે છે. તમારા વાળ અને નખ 2 દિવસમાં એટલા વધી જાય છે કે જેટલા 2 અઠવાડિયામાં વધે. આ સિવાય અહીં મોટા પ્રમાણમાં રેડિયોએક્ટિવ પણ છે. આ પર્વત ન ચડી શકવા પાછળ અનેક વાતો પ્રચલિત છે. કેટલાક લોકો માને છે કે અહીં શિવજી નિવાસ કરે છે અને આ માટે કોઈ જીવિત વ્યક્તિ અહીં ઉપર સુધી જઈ શકતો નથી. એવું પણ કહેવાય છે કે જ્યારે લોકો કૈલાશ પર્વત અથવા માનસરોવર તળાવની નજીક જાય છે ત્યારે લોકો સતત અવાજ સાંભળે છે. આ અવાજ ધ્યાનથી સાંભળો તો ડમરું કે ઓમનો અવાજ આવે છે. જોકે વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ અવાજ બરફ પીગળવાથી પણ થઈ શકે છે. રશિયન પર્વતારોહક સર્ગેઈ સિસોતિયાકોએ જણાવ્યું હતું કે જ્યારે હું કૈલાશ પર્વતની ખૂબ જ નજીક પહોંચ્યો ત્યારે મારું હૃદય ઝડપથી ધબકવા લાગ્યું. હું એ પહાડની બરાબર સામે જ હતો જેના પર આજ સુધી કોઈ ચડી શક્યું ન હતું, પણ અચાનક મને ખૂબ જ નબળાઈ લાગવા લાગી અને મારા મનમાં વિચાર આવવા લાગ્યા કે હવે મારે અહીં વધુ રહેવું ના જોઈએ. એ પછી જેમ જેમ હું ધીમે ધીમે નીચે આવ્યો ત્યારે મારું મન હળવું થતું ગયું. કૈલાશ પર્વત પર ચડવાનો છેલ્લો પ્રયાસ લગભગ 18 વર્ષ પહેલા એટલે કે 2001માં કરવામાં આવ્યો હતો, જ્યારે ચીને એક સ્પેનિશ ટીમને કૈલાશ પર્વત પર ચડવાની મંજૂરી આપી હતી. હાલમાં તો મિત્રો, કૈલાશ પર્વત પર ચડવા પર સંપૂર્ણ પ્રતિબંધ છે, કારણ કે ભારત અને તિબેટ સહિત સમગ્ર વિશ્વમાં લોકો માને છે કે આ પર્વત એક પવિત્ર સ્થળ છે, તેથી કોઈ પણ તેના પર ચડવાની મંજૂરી આપવી જોઈએ નહીં. મિત્રો, ઉલ્લેખનીય છે કે 29,000 ફીટ ઊંચો હોવા છતાં પણ એવરેસ્ટ પર ચડવું ટેકનિકલ રીતે સરળ છે, પરંતુ કૈલાશ પર ચડવાનો કોઈ રસ્તો નથી. ચારે તરફ ચટ્ટાનો અને હિમખંડોના પ્રતથી કોઈ પણ રસ્તો મળતો નથી. મુશ્કેલ ચઢાણમાં પર્વતારોહકો પણ હાર માની લે છે. દર વર્ષે લાખો લોકો કૈલાશની લોકો પરિક્રમા કરવા આવે છે. રસ્તામાં માનસરોવર ઝીલના પણ દર્શન કરે છે, પરંતુ કૈલાશ પર ચઢાણ ન કરી શકવાની વાત આજ સુધી રહસ્ય બની રહી છે.